લંચ ડિનર ખાલી માત્ર એકસો દસ રૂપિયા, ખબર હે ને? આ દેખો, એક્ટિવા ચાલુ હે, થેપલા. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. ભાઈ, આજે vlog ચાલુ થાય છે ડાયરેક્ટ ઓફિસથી, કેમ કે બપોરે વાગ્યા છે બાર અને બાર વાગે આપણે ભૂખ લાગી ગઈ એટલે ટિફિન ખોલી નાખ્યું. દેખો, ટિફિનમાં આવ્યું આજ બાજરીના રોટલા, મિક્સ સબ્જી એ જે રીંગણા, વટોણા, બટાકા, એમ ગરમા ગરમ રહે ને એટલે અભિયાલ ફટોફટ ખાઈ લેવું સારું, કેમ કે પછી દોઢ બે વાગે એમ ટિફિને ઠંડુ થઈ જાય, મજા ના આવે. અને આપણે દહીં પણ લાવી દીધું હોય ફર્સ્ટ ક્લાસ. અને હવે ભાઈ આપણે મોબાઈલ મૂકી મસ્તીથી જેઠાલાલ ચાલુ કરી અને પછી આપણી મસ્તીથી જમી લઈશું. અને ખરેખર હું ઓફિસે જમી અને બે એમ ટાઈમ પણ બચી જાય, બધું પણ એમ મસ્ત એમ મજા આવી જાય. અને ભાઈ મારી વાલી હે ને ટિફિન ફર્સ્ટ ક્લાસ ભરીને આલે. અને એમાં પાછું શું ખબર હે કે આ પેપર ફૂલ હે ને એટલે મેં આમાં હોય ને એ એટલી કૂણી કૂણી રોટી થઈ જાય ને એટલે એટલી મજા આવે ને. અને પાછા બાજરીના રોટલા તો મને ખૂબ જ ભાવે, પણ શિયાળામાં તો બાજરીના રોટલા એમ સારા જ લાગે. અને ભાઈ આપણે જ શરીર ઉતારવાનું હોય એટલે બાજરીના રોટલા જ ખાવાય, ઘઉંની રોટલી ખાતા નહીં. બહાર નાસ્તો કરવાનો થોડો ઓછો આગ્રહ રાખીએ, કેમ કે આપણે શરીર ઉતારવું હોય અને શરીર ઉતારીને જ જવાનું. તો ફ્રેન્ડ, હવે પહોંચી જઈએ ઘરે, પછી મળીએ, બરોબર. અને જો બપોરે દરિયા પાર્લર શું કરે એનો પણ તમને દેખ જોવા મળ્યો તો પાર્લર કેવી રીતે જમે છે એ પણ તમને જોવડાવશું. ન મળે તો ડાયરેક્ટ હોજે ઘરે જશું.
હેલો ફ્રેન્ડ, આપણે બે ગયા છું જમવા અને જમવામાં છે બટાકાનું શાક, રોટલા. અને આ બે દાડાથી માવો પાર્લરમાં પડ્યો હતો, હું તો ખાવા ભૂલી ગઈ હતી, એટલે આજે યાદ આવ્યો તો ખાઈ લઉં. અને ટિફિન લઈને આવી હું, કેમ કે હમણાં પાર્લરમાં સિઝન ચાલુ છે અને પાર્લરવાળા બેન હાજર નહીં એટલે. અને તમારે જમવું હોય તો આવી જાઓ. બટાકા વટાણાનું શાક છે અને રોટલા.
તો ફ્રેન્ડ, આપણે આવતા રહ્યા ઘરે અને ભાઈ આજ હું વહેલો આવી ગયો, દેખી શકો, દેખો સાત ને સાત થઈ. અને આજ પાછું એવું થયું કે હું ટિફિન એ ઓફિસે ભૂલીને આવતો.
કોઈ ના પાર આવ્યો.
હા, દેખો પાછું કે પાર આયા, પાર આયા.
હરીને કોઈ
ના દેખો, સાત વાગે શું કરે એલો?
ભૂખ લાગી.
ભૂખ લાગી એટલે બપોરની રોટી ને મરચાં ખાઈ રહી, બરોબર.
હમ
અને પછી ખીચડી ખાશે.
હા બસ.
અને અરવિંદ કેમ જમાડવા નહીં ગયો હજી?
આવે હે ગાડી.
પછી જઈશ, મારે ખીચડી લઈશ. અને ફ્રેન્ડ, આપણે હે ને રાતનો ગાડી હાલવાની છે અગિયાર બાર વાગે, એટલે આજ તો અગિયાર વાગે સુધી જાગવાનું રહેશે, કેમ કે કાગળિયા આપવાના છે. અને આજે હજી કપડાં પડ્યા છે અને વાળ્યા નહીં, કેમ કે ટ્રાફિક છે એટલે. અને અરવિંદ મસ્તીથી બેઠો હોય. અરવિંદ હજી રવિવાર તો જતો રહ્યો પણ ખુશખબરી આવી નહીં, ક્યારે આવશે?
આવે ગાડી.
અને ફ્રેન્ડ, આ ચવાણું પડ્યું, અરવિંદે પતાવી નાખ્યું. હા, આ આ હવારમાં કેવું કરે ખબર? મને વઢી આલે ને હોજે ચવાણું લઈ જાય. એટલે આ ક્રોસિંગ લઈ લે, પોતે ખૂબ માસ્ટર માઇન્ડ.
તો ક્રોસિંગ તો લઈ જ લેવાય ને.
તો ફ્રેન્ડ, જમવામાં છે બાજરીના રોટલા અને ફર્સ્ટ ક્લાસ કઢી. તો જમી લઈએ ફ્રેન્ડ. આપણે અમે અમે તેજલ રાતનો આપવા આવ્યા હો થેપલા. અને આ દેખો, એક્ટિવા ચાલુ હે. થેપ થેપલા અને ખાખરાનું અમે ચાલુ કર્યું છે અને રાતનો અમે ડિલિવરી કરવા જઈએ, બરાબર? મોડા સુધી ડિલિવરી કરીએ અને રાતનો એ કામકાજ ચાલુ કરી નાખ્યું. અને આ દેખો, તેજલ આવી ગઈ તે.
અરે હાય ગાઈસ.
હા તો ફ્રેન્ડ, અમે part time part part time job ચાલુ કરીએ ખાખરાની, તો સપોર્ટ કરજો. અને આ દેખો, હવે જઈએ હે હવે ઘરે. અને તમને ખબર હે, જે દાડે અમે જમવા આવ્યા હતા કરવા ચોથના, એ આપણે આ મસ્ત હોટલ દેખો, લંચ ડિનર ખાલી માત્ર એકસો દસ રૂપિયા, ખબર હે ને? હવે સસ્તું ગોતીએ યાર. આ દેખો, મસ્ત જમવાનું હોય મળે, બરોબર? તમને ખાવાનું તો બતાવી નાખ્યું તો ખબર હે. ચલો, હવે જઈએ ઘરે.
અલા, કેમ હોઈ ગયા? બ્લોગ એન્ડિંગ નહીં કરે તમે?
તો કર દે, મને ઊંઘ આવે.
શું ઊંઘ આવે?
આજનો દાડો તું કર દે,
આ તો ફોન જોતી હતી ને યાદ આવ્યું કે તમે બ્લોગ એન્ડિંગ તો કર્યું નહીં.
તું કર દે બસ, મને તું કર દે આજના દાડો.
આળસુ.
ફ્રેન્ડ, આ vlog એન્ડ કરશે બસ.
તો ફાઇનલી ફ્રેન્ડ, આજનો દિવસ થઈ ગયો છે પૂરો. મળીએ કાલે નવી મોજ મસ્તી નવા બ્લોગ સાથે. અને અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.